લોકસભા ચૂંટણી ખાતે પોરબંદર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયાનો dhoraji ખાતે ભવ્ય રોડ શો યોજાયો હતો. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે તમામ પક્ષકારો ઈડી ચોટીનું જોર લગાવી રહ્યા હોય ત્યારે પોરબંદર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા આજ રોજ રાજકોટ જિલ્લાના dhoraji ખાતે ભવ્ય રોડ શો યોજ્યો હતો, જેમાં અલગ અલગ સમાજના સંગઠનો દ્વારા મનસુખભાઈ માંડવિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ રોડ શોનું પ્રસ્થાન બાપુના બાવલા ચોકથી સ્ટેશન રોડ, ગેલેક્સી ચોક, દરબારગઢ, શાક માર્કેટ ચોક, ચાર ધોકા ચોક, અવેડા ચોક થઈને ગેલેક્સી ચોક ખાતે પૂર્ણ કરેલું હતું. આ ભવ્ય રોડ શોમાં dhoraji ઉપલેટા ધારાસભ્ય, dhoraji શહેરના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા ભાજપના હોદ્દેદારશ્રીઓ, વિવિધ મોરચાના હોદ્દેદારશ્રીઓ, શક્તિ કેન્દ્રના હોદ્દેદારોશ્રીઓ, સદસ્યશ્રીઓ તેમજ dhoraji શહેરના વિવિધ સમાજના અગ્રણીઓ, સામાજિક સંસ્થાના અગ્રણીઓ, સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ dhorajiના અનેક માર્ગો પર ઉમેદવાર અને રોડ શોમાં જોડાયેલ લોકોનું ફૂલ વર્ષાવીને મતદારોએ સ્વાગત કર્યું હતું. રેલીમાં અબકી બાર ચારસો કે પારના નારા સાથે સમગ્ર રોડ શોમાં ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા.
સૌ પહેલાં તો ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતવાસીઓને હું શુભકામના પાઠવું છું. ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. સૌ ગુજરાતીઓને હાર્દિક શુભેચ્છાએ. આજે dhorajiની અંદર જનતા જનાર્દનના આશીર્વાદ લેવા માટે હું જનતા વચ્ચે જઈ રહ્યો છું. આના પહેલા વંથલી, કુતિયાણા અને રાણાવાવમાં લોકોની વચ્ચે જઈને રોડ શોના માધ્યમથી જનતાના આશીર્વાદ લેવાનો મને અવસર મળ્યો. જનતાનો ઉત્સાહ અને ઉમંગ મેં જોયો. સ્વયંભૂ જનતા રોડ ઉપર આવીને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરવામાં આવ્યું. બુઝુર્ગ મહિલાઓએ ઓવરણા લઈને મને આશીર્વાદ આપ્યા. મોટી સંખ્યાની અંદર લોકોએ મારી સાથે પદયાત્રા કરી. એ બતાવે છે કે જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે છે.
સમગ્ર રોડ શો દરમિયાન સમગ્ર શહેર ભાજપના રંગે રંગાયેલ જોવા મળ્યું હતું. આ તકે dhoraji ભાજપના આગેવાનો ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, મહામંત્રી રવિભાઈ માકડિયા અને dhoraji શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ બાલઘાને તેમની ટીમ તથા સભ્યોએ રોડ શોને ભવ્ય બનાવવા જહેમત ઉઠાવી હતી. રાજ.